નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 11 વાગ્યાની 11 ખબરો અને હું છું આપની સાથે હેતવી. વાત કરીએ સૌપ્રથમ સમાચાર આવી રહ્યા છે બનાસકાંઠાથી કે જ્યાં પાલનપુર હાઈવે ઉપર અકસ્માત થયો છે. હાઈવે પર ટી સ્ટોલમાં ટ્રેલર ઘૂસી ગયું. ટ્રેલર ચાલક અકસ્માત સર્જી ત્યાંથી ફરાર થયો છે. વહેલી સવારે આબુ રોડ તરફથી આવી રહ્યું હતું ટ્રેલર. સદનસીબે મોટી જાનહાની ઘટનામાં ટળી છે. ટ્રેલર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી બેસતા આ ઘટના બનવા પામી. વહેલી સવારે 3 વાગ્યાની આસપાસ ટી સ્ટોલ બંધ હોવાથી આ ઘટનામાં મોટી જાનહાની ટળી છે. થ્રી લેગ એલિવેટેડ બ્રિજના સર્વિસ રોડ ઉપરથી આવી રહેલા ટ્રેલરે આ અકસ્માત સર્જ્યો છે. ઘટનાના પગલે ટી સ્ટોલ ધારકને મોટું નુકસાન પહોંચ્યું હોવાની પણ વિગતો સામે આવી રહી છે. સમગ્ર મામલે વધુ વિગત મેળવીશું. સંવાદદાતા કિશોર જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન ઉપર. કિશોર, જે રીતની આ ઘટના બનવા પામી છે, ટ્રેલર ચાલકની કોઈ ભાળ મળી છે કે કેમ?
અત્યારે તો ટ્રેલર ચાલક આજે અકસ્માત થયો છે તેના બાદ ફરાર થઈ ગયો છે. આ સમગ્ર મામલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. વહેલી સવારે પાલનપુર બિહારી બાગ નજીક થ્રીલેગ એલિવેટેડ બ્રિજના સર્વિસ રોડ પરથી એક ટ્રેલર પૂર ઝડપે આવી રહ્યું હતું અને તે ટી સ્ટોલમાં ઘૂસ્યું હતું અને ટી સ્ટોલના કચ્ચર ઘાણ વળી ગયા હતા. મહત્વની વાત તો એ છે કે વહેલી સવારે આ ઘટના બની હોવાથી ટી સ્ટોલ બંધ હતું અને મોટી જાનહાની ટળી હતી. જો દિવસ દરમિયાન આ ઘટના બની હોત તો મોટી જાનહાની થઈ શકત. અત્યારે તો આ ટ્રેલર ચાલક ટ્રેલર મૂકીને ફરાર થઈ ગયો છે અને આ સમગ્ર મામલે પાલનપુર પોલીસે ટ્રેલર ચાલકને ઝડપવા વધુ તપાસ હાથ ધરી છે.
આભાર કિશોર માહિતી બદલ. માઉન્ટ આબુમાં દેલવાડાના દેરા નજીક કાર ચાલકે રોડ ઉપર ઉભેલા એક યુવકને ટક્કર મારી દીધી. કારની ટક્કરથી રસ્તા ઉપર ઉભેલો યુવક હવામાં ફંગોળાયો છે. અકસ્માતમાં ગંભીર ઇજા થતા યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઇજાગ્રસ્ત ડ્રાઈવરને પાલનપુર રેફર કરાયો છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઘટનાના આ દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ આપને બતાવી રહ્યા છે કે જે રીતે એક યુવક ઊભો છે અને પાછળથી કાર આવી રહી છે અને આ યુવકને હવામાં ફંગોળે છે. યુવક ગાડી પર પહેલા પટકાય છે અને પછી જમીન ઉપર પટકાય છે. આ ઘટનાના સીસીટીવી સામે આવતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. ફરી વખત રફતારના કહેરની આ તસવીરો આપને બતાવી રહ્યા છે. banaskantha, માઉન્ટ આબુ અને સુરતથી આ ત્રણ અલગ અલગ તસવીરો સામે આવી રહી છે. જ્યાં બનાસકાંઠામાં ટ્રેલર એક ટી સ્ટોલમાં ઘૂસી ગયું તો આ તરફ માઉન્ટ આબુમાં પણ એક કાર ચાલક એક યુવકને ફંગોળ્યો હવામાં અને બીજી બાજુ સુરતથી પણ અકસ્માતના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે રીતના રફતારનો કહેર સામે આવી રહ્યો છે, દિન પ્રતિદિન આ પ્રકારની કાર અકસ્માતની ઘટનાઓ સતત વધતી જઈ રહી છે. બનાસકાંઠાથી વિગતો જે સામે આવી, જેમાં સૌથી રાહતની વાત એ છે કે રાતના સમયે મોડી રાત્રે અકસ્માત થયો એટલે જાનહાની ટળી હતી. મહીસાગરથી વિગતો છે કે જ્યાં પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું. કારટા જૂથ પાણી પુરવઠાની પાઇપ લીકેજને કારણે 20 ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા. આ લીકેજના કારણે ગામમાં પાણી જ પાણી થયું જોવા મળ્યું. 66 ગામ કારંટ જૂથ પાણી પુરવઠા યોજનામાં ભંગાણ. છેલ્લા 3 મહિનાથી લીકેજની રજૂઆત કરવામાં આવી છે. તંત્ર દ્વારા આ રજૂઆત ધ્યાનમાં નથી લેવામાં આવી અને જેના કારણે આ લીકેજના દ્રશ્યો સામે આવ્યા.
વધુ માહિતી મેળવીશું ફોન લાઈન પર સંવાદદાતા મિતેશ જોડાઈ ચૂક્યા છે. મિતેશ, જે રીતે આ ભંગાણ અહીંયા થયું અને 20 ફૂટ સુધી ઊંચા ફુવારા ઉડ્યા, કેટલી વાર રજૂઆત કરવામાં આવી પરંતુ છતાં તંત્ર સાંભળતું નથી.
બિલકુલથી જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના કારંટા જૂથ પાણી પુરવઠા કે જે 66 ગામ યોજના 66 ગામોને પાણી પૂરું પાડવામાં આવે છે, ત્યાં અલગ અલગ જગ્યાએ જે ભંગાણો છે તે યથાવત જોવા મળી રહ્યા છે. ત્યારે છેલ્લા 3 મહિનાથી જે લીકેજ હતું તો તે મામૂલી લીકેજ હતું અને લોકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવતી હતી પાણી પુરવઠાની અંદર, પરંતુ કોઈ પણ ધ્યાને ન લેતા, તંત્ર દ્વારા ધ્યાને ન લેતા આજે મોટા મોટા ફુવારા ઉડ્યા છે અને 20-20 ફૂટ ઊંચા ફુવારા ઉડતા ગામમાં પણ પાણી પાણી જેવો ઘાટ જોવા મળી રહ્યો છે.
આભાર મિતેશ માહિતી બદલ. અમદાવાદમાં સામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. ફતેવાડી વિસ્તારમાં હોટલમાં મારામારી કરી. ફતેવાડી ટાવર પાસે હોટલમાં ગ્રાહકે હુમલો કર્યો. હુમલાની ઘટનામાં 2 થી 3 લોકો ઘવાયા છે. જમવાના રૂપિયા ન આપી હપ્તા માંગ્યાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. મારામારીની આખી ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. અસામાજિક તત્વો જે પ્રકારે બેફામ બની રહ્યા છે તેના અમદાવાદ શહેરના ફતેવાડી વિસ્તારથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જેમાં જમ્યા બાદ ગ્રાહક પાસેથી જ્યારે રૂપિયા માંગવામાં આવ્યા ત્યારે ગ્રાહકે દુકાનમાં તોડફોડ કરી અને હપ્તા માંગ્યા હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. શહેરમાં સામાજિક તત્વો બેફામ બની રહ્યા છે ત્યારે તેમના પર લગામ ક્યારે લાગશે તે મોટો સવાલ છે. સુરતમાં સોશિયલ મીડિયામાં રોફ જમાવવાનો યુવકને ભારે પડ્યો. સોશિયલ મીડિયામાં રીલ બનાવી રોફ જમાવતા યુવકને પોલીસે બરાબરનો પાઠ ભણાવ્યો છે. પોલીસની ટીમે નેમપ્લેટ સાથેની કાર સાથે સાગર હિરપરાને રીલ બનાવી હતી અને આ રીલનો જે વિડીયો વાયરલ થયો હતો તે બાદ વરાછા પોલીસે આ શખ્સને ઝડપી ગુનો નોંધી કાયદાનું ભાન કરાવ્યું. પોલીસની સરભરાથી યુવકે ફરી આ પ્રકારની રીલ્સ ન બનાવવાની માફી પણ માંગી. તો બંને દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છે કે જેમાં આ રીલ તેણે બનાવી જેની અંદર પોલીસની નેમપ્લેટ હતી અને પોલીસની નેમપ્લેટ સાથે તેણે આ રીલ બનાવી ફોટા પડાવી વાયરલ કર્યા. બીજી બાજુ આ યુવકને પકડીને પોલીસે તેને કાયદાનું ભાન કરાવ્યું અને સાથે માફી પણ મંગાવી.
ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ વધારવા જે મેં એડિટિંગ કરીને રીલ મૂકી હતી અને મને કાયદાનું કોઈ જ્ઞાન નહોતું, જેથી કરી હું માફી માંગુ છું અને આજ પછી કોઈ દી મૂકીશ નહીં અને તમે કોઈ પણ મૂકતા નહીં.
રીલથી આ પ્રકારનો રોફ જમાવો આ યુવકને ભારે પડ્યો અને બે કાન પકડીને પોલીસે તેની પાસે માફી મંગાવી. સુરતના પલસાણાના તુંડી ગામે ક્રિકેટ રમવા બાબતે ફાયરિંગની ઘટના સામે આવી છે. વિકાસ નામના યુવકને ક્રિકેટની રમત બાબતે અન્ય યુવકો સાથે ઝઘડો થતા યુવકને મારવા માટે તેના ઘરે રોષ સાથે લોકોનું ટોળું ધસી આવ્યું. આ ટોળાને જોતા યુવકે પોતાના પિતાની સિક્યુરિટી સર્વિસની બંદૂકથી ફાયરિંગ કરતા 3 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઘાયલોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. ફાયરિંગની ઘટનાના કારણે ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો. પલસાણા પોલીસે બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
રાજકોટથી અન્ય સમાચાર આવી રહ્યા છે. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપરથી પટકાયો શ્રમિક. નવમા માળેથી પટકાતા તેનું મોત થયું છે. 150 foot road Karan Arjun party plot પાસે આવેલી ડાયમંડ હિલ્સ નામની સાઇટ ઉપર 14 માળનું બિલ્ડિંગ બની રહ્યું છે. ગઈકાલે રાત્રિના સુવા માટે ગયેલા મૂળ મધ્યપ્રદેશના રહેવાસી શ્રમિકનું એકાએક નવમા માળેથી પટકાઈ જવાથી મોત થયું. બિલ્ડિંગ સાઇટ ઉપર અંદાજિત 60 જેટલા શ્રમિકો કામ કરે છે. મોટાભાગના સાઇટ ઉપર જ રહેતા હોવાનું સામે આવ્યું છે.
નવા રિંગ રોડ ઉપર આવે છે, રણજુર પાર્ટી પ્લોટના પાછળના ભાગમાં. ટૂંકમાં અકસ્માતમાં તો એક એક્સિડન્ટ થયેલ છે, બીજું કાંઈ છે નહીં. ટૂંકમાં રાતે સુવા સમયે પગ લપસી જવાથી કે એક્સ વાય, કેમ કે રાતના અકસ્માત એટલે રાતે તમે સૂતા હતા. ટૂંકમાં વસ્તુ કે મને ફોન આવ્યો એટલે હું સિવિલ હોસ્પિટલમાં આવ્યો અને બીજું કાંઈ એમાં અકસ્માત જ છે, બીજું કાંઈ નથી.
હું સૂતો હતો ને એ મારો ભાઈ પડ્યો ને પછી ઓલા મારા મોટા ભાઈએ એને ઉઠાડ્યો. પછી મને કે એના પગમાં લાગ્યું છે, આપણે દવાખાનામાં લઈ જવું છે, 108ને ફોન કરો. 108ને ફોન કર્યો, અહીંયા લઈ આવ્યા.
અને હવે વાત કરીશું કડક ચેકિંગની. 31ની ઉજવણીને લઈને ભાવનગરમાં વિવિધ વિસ્તારમાં એસઓજીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. હોટેલ્સમાં પણ એસઓજીએ ચેકિંગ હાથ ધર્યું છે. વાઘાવાડી, હિમાલયા મોલ અને રેલવે સ્ટેશન રોડ નજીક આવેલી હોટેલ્સમાં રજિસ્ટર તેમજ સીસીટીવી ચેક કરવામાં આવ્યા છે. દારૂની હેરાફેરી સહિતના બનાવો રોકવા માટે પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું છે. ભાવનગરથી આ દ્રશ્યો આવી રહ્યા છે સામે. 31 લઈને નવીરાઓ જે રીતે છાકટા બને છે તેને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. પોલીસ તંત્ર સતર્ક જોવા મળી રહ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. 31 પહેલા અમદાવાદ પોલીસ પણ એલર્ટ મોડ પર આવી ગઈ છે. અમદાવાદ પોલીસ દ્વારા શહેરમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે અમરાઈવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું. કોમ્બિંગમાં અમરાઈવાડી પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ કોમ્બિંગમાં જોડાયા હતા, જેમાં પોલીસ દ્વારા શંકાસ્પદ ઘરોમાં જઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 31 ડિસેમ્બર પહેલા સ્થાનિક પોલીસ દ્વારા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેના માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તો આ તરફ વડોદરા પોલીસ પણ સતર્ક થઈ ગયેલી જોવા મળી રહી છે. ઝોન 2ના ડીસીપી અભય સોની દ્વારા ઓચિંતું ચેકિંગ કરવામાં આવ્યું. નવલખી મેદાનની અવાવરૂ જગ્યામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અવાવરૂ જગ્યામાં અનેક વાહનોનું ચેકિંગ કરાયું. રાવપુરા પોલીસનું નવલખી મેદાનમાં સતત પેટ્રોલિંગ સામે આવી રહ્યું છે. તો આ તરફ નવસારી પોલીસ પણ એલર્ટ મોડ પર આવી ગઈ છે. જિલ્લામાં વિવિધ જગ્યાઓ પર પોલીસ દ્વારા ચેકપોઇન્ટ બનાવવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ દ્વારા વિવિધ જગ્યાએ બ્રેથ એનાલાઇઝરની સાથે વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જિલ્લા પોલીસે 1 જાન્યુઆરી સુધી આ પ્રકારે જિલ્લાના વિવિધ સ્થળોએ કડક ચેકિંગ હાથ ધરશે.
તો અલગ અલગ તસવીરો આપણે બતાવી રહ્યા છે ભાવનગર, અમદાવાદ, વડોદરા અને નવસારીની, કે જ્યાં 31 પહેલા પોલીસ સતર્ક થઈ છે, તંત્ર સતર્ક થયું છે અને તમામ જગ્યાઓ પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ભાવનગર, અમદાવાદ, વડોદરા અને નવસારી આ તમામ જગ્યા પર જો કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો કે દારૂને લઈને કોઈ હેરાફેરી કરતું જોવા મળ્યું તો એ ગયા સમજો, કારણ કે પોલીસ તંત્ર જે રીતે સતર્ક બન્યું છે, બ્રેથેલાઇઝર સાથે રાખીને તમામ લોકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, વાહન ચાલકોનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તો જ્યાં શંકાસ્પદ ઘરો છે તે ઘરોમાં પણ અંદર જઈને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વિવિધ મોલની અંદર પણ ચેકિંગ કરાઈ રહ્યા છે. 7 દિવસના રાષ્ટ્રીય શોકની વચ્ચે અમદાવાદમાં ઉજવણી થતા વિવાદ ઉભો થયો છે. વોર્ડ પ્રમુખોની નિયુક્તિ બાદ ભાજપના ધારાસભ્યના કાર્યાલય ખાતે ઢોલ નગારા સાથે ઉજવણી કરવામાં આવી. મણિનગરના એમએલએ અમુલ ભટ્ટના કાર્યાલયની બહાર ઢોલ નગારાની સાથે ફટાકડા ફૂટ્યા હતા. મણિનગર, ઈસનપુર, ખોખરા વોર્ડ પ્રમુખોની નિયુક્તિ બાદ એમએલએ અમુલ ભટ્ટ પણ ગરબે રમતા જોવા મળ્યા. મહત્વનું છે કે પૂર્વ પીએમ મનમોહન સિંહના નિધન બાદ 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આવી ઉજવણી થતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ઇકો સેન્સિટિવ ઝોનનો ખેડૂતો દ્વારા વિરોધ યથાવત છે. ગીર સોમનાથના તાલાલા તાલુકાના અંકોલવાડી ગામમાં 24 ગામોના સરપંચ અને આગેવાનોની બેઠક મળી હતી. આ બેઠકમાં ઇકોઝોનના વિરોધમાં આગામી દિવસોમાં સુપ્રીમ કોર્ટમાં જવા અંગે રણનીતિ ઘડવામાં આવી. આ સાથે જ ઇકોઝોનના વિરોધમાં ગામે ગામ રથ ફેરવવાની યોજના બનાવવામાં આવી. ખેડૂતોના જણાવ્યા અનુસાર ઇકોઝોન મામલે સરકારે વાંધા રજૂ કરવા આપેલો 60 દિવસનો સમય હવે પૂર્ણ થયો છે, છતાં પણ ખેડૂતોને યોગ્ય જવાબ ન મળતા ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. વધુમાં વિરોધકર્તાઓએ કહ્યું કે આગામી દિવસોમાં ઇકોઝોનના વિરોધમાં ગામે ગામ રથ ફેરવવામાં આવશે અને આગામી દિવસોમાં જૂનાગઢના વિસાવદરમાં વિશાળ સંમેલન પણ યોજાશે, જેમાં 196 ગામના સરપંચ, ખેડૂતો અને આગેવાનો ઉપસ્થિત રહેશે.
સરકારના વન પર્યાવરણ મંત્રાલય દ્વારા 196 ગામની અંદર ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યો છે. આપણે વન પર્યાવરણ મંત્રાલય દ્વારા જે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યો, તો એના દ્વારા પર્યાવરણને બચાવવું, નદીઓને બચાવવી, બધી વાત ખૂબ સાચી છે, પણ માણસ અને ખેતીને બચાવવાનું શું, આના માટે કોઈ વિચાર કર્યો નથી.
ગીર પંથકમાં અમારા વિસ્તારમાં જમીનોની લેતી દેતી ઓછી થઈ ગઈ છે, જમીનોની કિંમત ઘટી ગઈ છે, એટલે ખેડૂતો અને ગ્રામજનો ઇકો સેન્સિટિવ ઝોનવાળા એ આર્થિક ભોગ બનેલા છે, આર્થિક રીતે નબળા પડતા જાય છે. અહીંયા કોઈના બહારના રોકાણ કરવા આવતા નથી અને ખૂબ જ રીતે ખેડૂતોને પાયમાલ થાય એ દિશામાં અત્યારે ચાલી રહ્યું છે.
હવે એક કમિટી બનાવવામાં આવશે અને હવે કદાચ સુપ્રીમ કોર્ટમાં પણ જવાની જરૂર પડશે તો હવે 24 ગામના સરપંચો જ આ કાર્યક્રમને હેન્ડલ કરશે અને ઇકો સેન્સિટિવ ઝોન સામે લડત લડશે.
ગીર સોમનાથ જિલ્લાના 200 જેટલા ખેડૂતો હાલ ભારે હાલાકીઓનો સામનો કરી રહ્યા છે. ગીર ગઢડા તાલુકાના હરમડિયા અને બાબરિયા ગામને જોડતા રસ્તાની બિસ્માર હાલત છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા લોકોએ લોકફાળો ભરીને રસ્તો બનાવવાનું કામ શરૂ કર્યું છે. ખેડૂતોએ 2થી 20 હજાર રૂપિયા સુધીનો રોડ બનાવવાનો ફાળો આપ્યો છે. 20થી વધુ ખેડૂતોએ ફંડ એકઠું કરી જાતે જ રોડ બનાવી રહ્યા છે.
બધા ખેડૂતો લોકફાળો કર્યો છે અને લોકફાળો ઉપર અમે રસ્તાનું કામકાજ કરીએ છીએ, બરાબર. હવે લોકફાળામાં તો એવું છે કે આમાં અમુક નાના અને સીમાંત ખેડૂતો હોય તો એ જેનાથી પૂગે એ આપે છે અથવા તો એ પોતે મજૂર તરીકે કામ કરવા આવે છે. અને એ રીતે અમે થોડા જે વધારે રસ્તો ધોવાણ થઈ ગયો છે, સિમેન્ટ, રેતી અને કાકડીથી અમે રસ્તાનું રિપેરિંગ કામ કરીએ છીએ.
સરકાર કે ધારાસભ્ય કોઈ આમ જોતા નથી. અને અમારે અહીંથી 150-200 ખેડૂત છે, એ બધા અહીંથી હાલવાનું હોય. એક સીમ શાળા છે, એ છોકરાઓને હેરાનગતિ અને રસ્તો થતો નથી. હવે અમે જાત મહેનત કરીને થોડોક લોકફાળો કરીને ચાલુ કર્યું કામ.
આ રસ્તો અમને બનાવી નથી આપતી એટલે અમે હાથે લોકફાળો કરી ને એટલા ખેડૂત છે, નાના ખેડૂત, કોઈ 1000, 2000, કોઈ 5000, કોઈ 10,000, કોઈ 20,000 એમ આપીને અમે આ કેળો બનાવીએ છીએ. અમને સરકાર આ કેળો બનાવી આપે એવી અમારી વિનંતી છે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બનાસકાંઠાના ધાનેરામાં દેરાસર અને ઉપાશ્રય બનાવવાનું કોકડું ગૂંચવાયું છે. જી હા, ધાનેરામાં દેરાસર અને ઉપાશ્રય બનાવવા બાબતે પાલિકાએ આપેલી બાંધકામની મંજૂરી રદ કરીને બાંધકામ સ્થળને સીલ કરવામાં આવ્યું. ત્યારે જૂના ટ્રસ્ટીઓ અને જૈન સાધુ વિજય અભયદેવ સુરેશ્વરજી મહારાજ તેમના સમર્થકો સાથે વિવાદ સ્થળ ઉપર પહોંચ્યા. તેમણે ધાનેરા પાલિકા દ્વારા ખોટી રીતે બાંધકામ સ્થળને સીલ માર્યું હોવાનો આક્ષેપ કરી ઉપાશ્રયનું કામ શરૂ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જૂના ટ્રસ્ટીઓએ આક્ષેપ કરતા કહ્યું કે બાંધકામ સ્થળ ઉપર કામ અટકાવીને સીલ મારવાનો હાઈકોર્ટનો કોઈ આદેશ નથી, જો હોય તો અમને પુરાવા આપો.
કામ તો બંધ કરાયું, સીલ મારી દીધું ને સાહેબ. કામ બંધ કરાયું, ખોટી રીતે આ સીલ માર્યું છે. હાઈકોર્ટનો ઓર્ડર તો અમને કેમ બતાવતા નથી? એમને ઓર્ડર તો અમને બતાવવો જોઈએ ને, એ બતાવતા નથી.
ગાંધીનગરથી સમાચાર આવી રહ્યા છે. ભૂપેન્દ્ર ઝાલાની તપાસનો ધમધમાટ સામે આવ્યો છે. કૌભાંડમાં કેટલા રૂપિયા ઉઘરાવ્યા તેની તપાસ કરવામાં આવી રહી છે. કૌભાંડમાં કોણ કોણ સંડોવાયેલું છે તેની તપાસ કરાઈ રહી છે. ભૂપેન્દ્ર કઈ કઈ જગ્યાએ રોકાયો હતો તેની તપાસ પણ કરવામાં આવશે. તપાસમાં સ્ફોટક વિગતો મળે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. 2 દિવસ પહેલા મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ કરવામાં આવી હતી. ભૂપેન્દ્ર ઝાલા હાલમાં સીઆઈડી ક્રાઇમ પાસે 7 દિવસના રિમાન્ડ પર છે. કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમ દ્વારા હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ગીતા મહેતા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. ગીતા, જે રીતની માહિતી આવી રહી છે, 7 દિવસ તેઓ રિમાન્ડ પર છે અને સ્ફોટક માહિતી આવે તેવી શક્યતા છે, વધુ અપડેટ શું?
જી, 2 દિવસ પહેલા આ સમગ્ર કૌભાંડ મામલે ભૂપેન્દ્રસિંહ ઝાલાની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરીને 7 દિવસના રિમાન્ડ લીધેલા છે અને આ રિમાન્ડ દરમિયાન ગઈકાલે જાહેર રજા હોવા છતાં પણ પોલીસે ભૂપેન્દ્રસિંહ ઝાલાની પૂછપરછ કરી હતી. સૂત્રોનું માનીએ તો સ્ફોટક વિગતો એ રીતે બહાર આવવાની સંભાવના છે કે એના જે પોલિટિકલ કનેક્શન છે ભૂપેન્દ્રસિંહ ઝાલાના, એ આ સમગ્ર તપાસ દરમિયાન ધીમે ધીમે બહાર આવે તેવી શક્યતા છે, કારણ કે આટલું મોટું કૌભાંડ એ કોઈ રાજકીય વગ વગર, કોઈ રાજકીય બેકઅપ વગર તે નહીં કરી શક્યો હોય. એટલે આ જ આધાર ઉપર હજુ તેની પૂછપરછ ચાલુ છે. પોન્ઝી સ્કીમની શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં કેટલા રૂપિયા ઉઘરાવ્યા તેની પણ તપાસ થઈ રહી છે અને આ કૌભાંડમાં ધરપકડ કરાયેલા આરોપીઓ સિવાય કોણ કોણ સંડોવાયેલા છે તે અંગે પણ પૂછપરછ ચાલુ છે. રાજકીય કયા મોટા માથાઓનું બેકઅપ તેને છે તેની પણ પૂછપરછ ચાલુ છે. એટલે સ્ફોટક વિગતો.
બિલકુલ, આભાર ગીતા માહિતી બદલ. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો, નમસ્કાર.